નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, મુંબઈના જુહુ વિસ્તારમાં આવેલી સૌથી પ્રતિષ્ઠિત ફાઇવ સ્ટાર હોટલની કિંમતી જમીન ટોચના બિલ્ડરના નામે પાણીના ભાવે પચાવી પાડવાનું ભાજપના એક ટોચના નેતાએ કરેલું કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં ફાઇવ સ્ટાર હોટલની બત્રીસો કરોડની જમીન આઠસો અઠ્યાસી કરોડમાં પચાવી પાડી છે. આ જમીન ખરીદવા બિલ્ડર અને નેતાએ કાયદાનો ગેરઉપયોગ કર્યો હોવાનું બહાર આવ્યું છે. જોકે ભાજપના નેતાની ઓથ અને આશીર્વાદ સાથે ભાગીદારી પણ હોવાથી કોઈ ઊંચો અવાજ કે વિરોધ થઈ રહ્યો નથી. દેશના હોટેલ ઉદ્યોગમાં સૌથી પ્રતિષ્ઠિત એવા ત્રાણું વર્ષના ડોક્ટર અજીત કેરકર સાથે માત્ર નેતા અને બિલ્ડર જ નહીં, પણ રિઝોલ્યુશન પ્રોફેશનલ અને લેણદારોએ પણ દગો કર્યો છે. ત્યારે આટલા મોટા ભ્રષ્ટાચારને કારણે ખળભળાટ મચી ગયો છે. હોટલની માલિકી વી હોટેલ્સ લિમિટેડની હતી અને તેને ધિરાણ કરનાર બેંકોમાં Bank of India, Union Bank, Canara Bank, Punjab National Bank, Vijaya Bank અને ઇન્ડિયન બેંકનો સમાવેશ થતો હતો. લોનની સાડત્રીસ ટકા જવાબદારીમાં પેગાસસ નામની કંપનીએ કેનેરા ઇન્ડિયન બેંકે તથા બાકીની ત્રેસઠ ટકા જવાબદારી એસેટ રિકન્સ્ટ્રક્શન કંપની ઓફ ઇન્ડિયાને સોંપવામાં આવી હતી.